ગુજરાત પોલીસ દ્વારા સો કલાકની અંદર જેટલા પણ બુટલેગરો, તેની સાથે જ જેટલા પણ અસામાજિક તત્વો હતા એ લોકોના લિસ્ટ બની ગયા છે અને અત્યારે હાલ એ દરેક લોકોના ઘર ઉપર ક્યાંક ને ક્યાંક બુલડોઝર ફેરવવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ અત્યારે હાલ આ જ બુલડોઝરની કામગીરીને લઈને અનેક એવા લોકો છે જે એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને આ બધાની વચ્ચે Kshatriya Samajના એક અગ્રણી એટલે કે Padminiba છે એ ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમના દ્વારા Harsh Sanghvi ઉપર આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે જ્યારથી અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા એ બાદ ગુજરાતની સરકાર જાગી હતી અને સો કલાકની અંદર ડીજીપી દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે હવે તમારે લોકોએ સો કલાકની અંદર જ અનેક એવા લોકો છે જે લોકો બુટલેગરો છે અથવા તો કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિનો ઇતિહાસ ધરાવે છે તો એ દરેક લોકોનું લિસ્ટ બનાવવામાં આવે અને દરેક લોકોના ઘર ઉપર બુલડોઝર પણ ફેરવવામાં આવે. પરંતુ આ બુલડોઝરના કારણે તેમના પરિવારને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવામાં આવી રહ્યો છે તેવી પણ અનેક વાતો વહેતી થઈ હતી. અને હવે જે Kshatriya Samajના Padminiba છે તે Harsh Sanghvi ઉપર આકરા પ્રહાર કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય માતાજી. હમણાં જ આપ સૌએ જોયેલું હશે કે આ ડિમોલેશનની જે કાર્યવાહી ચાલુ કરી છે અને એ પણ સાવ નબળા લોકો કે જે દરરોજનું કરીને દરરોજનું ખાતા હોય છે એ લોકોના ઘર પાડી દેવામાં આવે છે. તો થોડીક આ લોકોને શરમ આવી જોઈએ, આ સત્તાધીશોને, બરાબર? આજે વસ્ત્રાપુરનો જે બનાવ હતો તો જે પણ ગુનો કર્યો હતો એને તમે આપ લોકો સજા આપો, એના પરિવારને શું કામ સજા આપો છો? અને નાના બાળક નાના વર્ગોને દબાવીને આપ શું તાનાશાહી આપ લોકોની કરવા માંગો છો? આપ લોકોને એવું છે કે નાના વર્ગોને દબાવી અને લોકોમાં બીક પેસા પેસાવો છો આપ લોકો? જરાય નહીં, પબ્લિક સજાગ થઈ ગઈ છે. અને ખાસ કરીને ડિમોલેશન તો સાગઠિયાના ઘર ઉપર ફેરવવું જોઈએ, જેને જેમાં કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા, એવા તો કેટલા બધા નામ છે. અને જે Harsh Sanghviએ પચાસ લોકોનું જે લિસ્ટ ગુંડાઓનું બહાર પાડવાનું કહ્યું છે ને, એમાં લગભગ મોસ્ટ ઓફ તો ત્રીસ ગુંડાઓ તો બીજેપી પાર્ટીના જ નીકળશે. તો જે કેમ ભાઈ ઘણા બધા એવા નામ છે કે જેને ઘણી બધી જમીનોના કૌભાંડમાં જેના નામ ખુલ્યા હતા, પણ બીજેપી પાર્ટી સાથે બિલોંગ કરવાથી એના નામ છાવરી લેવામાં આવે છે. શું કામ ભાઈ? અને ખાસ કરીને ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એ બુટલેગરોને આપ લોકોએ પકડ્યા, એની ઉપર કાયદેસર કાર્યવાહી કરી. રેપ કેસ આટલા થાય છે, સ્વામિનારાયણ ગુરુકુલમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સાથે કાયદેસર કાર્યવાહી કરી. એ લોકોના ઘર ઉપર ડિમોલેશન કરો નહીં, ત્યાંથી પૈસાનો વરસાદ થાય છે એટલે આપ લોકો નહીં કરો, બરાબર? એટલે આ બધું બંધ કરો, નબળા લોકોને દબાવવાનું બંધ કરો બને ત્યાં સુધી, બરાબર? અને જ્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી થાય એને મને એક કોલ કરજો. જય માતાજી.
માતાજી, હમણાં જ આપ સૌએ જોયેલું હશે કે આ ડિમોલેશનની જે કાર્યવાહી ચાલુ કરી છે અને એ પણ સાવ નબળા લોકો કે જે દરરોજનું કરીને દરરોજનું ખાતા હોય છે એ લોકોના ઘર પાડી દેવામાં આવે છે. તો થોડીક આ લોકોને શરમ આવી જોઈએ, આ સત્તાધીશોને, બરાબર? આજે વસ્ત્રાપુરનો જે બનાવ હતો તો જે પણ ગુનો કર્યો તો એને તમે આપ લોકો સજા આપો, એના પરિવારને શું કામ સજા આપો છો? અને નાના બાળક નાના વર્ગોને દબાવીને આપ શું તાનાશાહી આપ લોકોની કરવા માંગો છો? આપ લોકોને એવું છે કે નાના વર્ગોને દબાવી અને લોકોમાં બીક પેસા પેસાવો છો આપ લોકો? જરાય નહીં, પબ્લિક સજાગ થઈ ગઈ છે. અને ખાસ કરીને ડિમોલેશન તો સાગઠિયાના ઘર ઉપર ફેરવવું જોઈએ, જેને જેમાં કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા, એવા તો કેટલા બધા નામ છે. અને જે Harsh Sanghvi એ પચાસ લોકોનું જે લિસ્ટ ગુંડાઓનું બહાર પાડવાનું કહ્યું છે ને, એમાં લગભગ મોસ્ટ ઓફ તો ત્રીસ ગુંડાઓ તો બીજેપી પાર્ટીના જ નીકળશે. તો જે કેમ ભાઈ ઘણા બધા એવા નામ છે કે જેને ઘણી બધી જમીનોના કૌભાંડમાં જેના નામ ખુલ્યા હતા, પણ બીજેપી પાર્ટી સાથે બિલોંગ કરવાથી એના નામ છાવરી લેવામાં આવે છે. શું કામ ભાઈ? અને ખાસ કરીને ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એ બુટલેગરોને આપ લોકોએ પકડ્યા, એની ઉપર કાયદેસર કાર્યવાહી કરી. રેપ કેસ આટલા થાય છે, સ્વામિનારાયણ ગુરુકુલમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સાથે કાયદેસર કાર્યવાહી કરી. એ લોકોના ઘર ઉપર ડિમોલેશન કરો નહીં, ત્યાંથી પૈસાનો વરસાદ થાય છે એટલે આપ લોકો નહીં કરો, બરાબર? એટલે આ બધું બંધ કરો, નબળા લોકોને દબાવવાનું બંધ કરો બને ત્યાં સુધી, બરાબર? અને જ્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી થાય એને મને એક કોલ કરજો. જય માતાજી.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે એ પ્રમાણે તેની સાથે જ તેમણે અંતમાં એમ પણ કહ્યું હતું કે જો કોઈ પણ વિસ્તારમાં બુલડોઝર ફેરવવામાં આવે ને ખાસ કરીને તેમના વિસ્તારમાં બુલડોઝર ફેરવવામાં આવે તો તેમને ફોન કરીને સંપર્ક કરવો પણ કરી શકો છો તેવું પણ તેમના દ્વારા ક્યાંક કહેવામાં આવ્યું છે. એટલે હવે કદાચ આ બુલડોઝરનો જે વિવાદ છે તે કોઈ વધી શકે છે તેવી પણ ક્યાંક શક્યતાઓ લાગી રહી છે, કારણ કે અનેક એવા લોકો છે જે લોકો એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને ખાસ કરીને હવે પદ્મિની બાનું પણ આવું જ કંઈક નિવેદન સામે આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.